ગુજરાતની રાજનીતિમાં અત્યારે હલચલ છે, એટલે ત્રણેય પક્ષ છે એ પોતપોતાના પ્રશ્ન સાથે ગુજરાતની રાજનીતિમાં ગુજરાતના લોકોના પ્રશ્નો અને સાથે જ પક્ષના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં અત્યારે ખોવાયેલા છે. એક બાજુ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવે છે, બીજી બાજુ રાહુલ ગાંધી પણ હવે ગુજરાત આવવાના છે. ભારતીય જનતા પાર્ટી હજુ પણ પ્રમુખની શોધમાં છે. આ બધાની વચ્ચે આ બધા જ બધી જ વસ્તુ જ્યારે થઈ રહી છે ત્યારે નેતાઓ એકબીજા માટે જે બોલી રહ્યા છે એની વાત કરવી છે. વાત એ પણ કરવી છે કે ગુજરાતની રાજનીતિ કેમ આટલી ચર્ચામાં છે, બધા જ લોકો એ ગુજરાત પર કેમ ફોકસ કરી રહ્યા છે. સુરતમાં ગઈકાલે સામાજિક પ્રસંગ હતો, પાટીદાર સમાજનો પ્રસંગ હતો. ઇફકોના ચેરમેન અને સહકારી આગેવાન દિલીપ સંઘાણી ત્યાં આવ્યા હતા અને દિલીપ સંઘાણી સાથે જ્યારે મીડિયાએ વાતચીત કરી ત્યારે એમણે એક પ્રતિક્રિયા આપી. સ્વાભાવિક રીતના પ્રતિક્રિયા એ કાર્યક્રમની હોવી જોઈએ. કાર્યક્રમની પ્રતિક્રિયા સિવાય એમને જ્યારે સવાલ પૂછવામાં આવ્યા રાહુલ ગાંધીના આગમનથી લઈને અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા એ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના પ્રશ્નો એમને પૂછવામાં આવ્યા, જેના જવાબમાં એમણે કહ્યું કે રાહુલ ગાંધી ભલે અહીંયા આવે, એમના ભાષણોની મજાક બનશે. સાબરડેરીનો મુદ્દો જે ખૂબ ચર્ચામાં છે, એ સાબરડેરીમાં પશુપાલકો હેરાન થઈ રહ્યા છે એ વિવાદ મુદ્દે મુદ્દે પણ એમને પ્રશ્ન પૂછવામાં આવ્યા. પશુપાલકોની માંગ વ્યાજબી છે એવું એમણે સ્વીકાર્યું, પણ હવે એમના માટે શું કરશે એ પ્રશ્ન છે. ડેરીઓ દ્વારા રાજ્યમાંથી જે દૂધ મંગાવી પાવડર કરવામાં આવે છે, પાવડર પડતો નથી અને એના કારણે મુશ્કેલી સર્જાય છે. સરકાર એમાં ધ્યાન દેશે અને આગળ જતા એ લોકોને નુકસાન ન થાય એવી વાત પણ સંઘાણીએ કરી છે. હવે અલગ અલગ મુદ્દાઓ પર જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધીનો મુદ્દો મુખ્ય હતો, કારણ કે હવે છવ્વીસ તારીખે રાહુલ ગાંધી આવે છે. રાહુલ ગાંધી જેટલી વખત ગુજરાતની મુલાકાત લેશે એટલો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે એવું દિલીપભાઈનું કહેવું છે. એમણે કહ્યું કારણ કે રાજકીય ઇતિહાસની એમને ખબર નથી હોતી, સામાજિક તાણાવાળાની પણ એમને ખબર નથી હોતી અને એમને જેટલું લખીને આપવામાં આવે છે એટલું એ બોલી જાય છે. એટલે રાહુલ ગાંધી ગુજરાત આવે કે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવે, ગુજરાતની જનતા એ લોકોની વાતમાં નથી ભરમાવાની. દિલીપ સંઘાણી જ્યારે આ બધું જ કહી રહ્યા હતા ત્યારે પ્રશ્ન પ્રમુખનો પણ હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટી કેટલાય સમયથી પોતાના પ્રમુખની શોધમાં છે. કોણે કોને પ્રદેશ પ્રમુખ બનાવશે એ પ્રશ્ન હજી પણ ત્યાં ને ત્યાં છે. એ વિષય પર પણ એમને પ્રતિક્રિયા આપી છે. તો વિસ્તારથી સાંભળો દિલીપ સંઘાણીને, જે આખા ગુજરાતની રાજનીતિને લઈને અલગ અલગ પ્રશ્નો છે એ મુદ્દે પોતાના જવાબો આપી રહ્યા છે.
સરદાર પટેલ હતા એટલે આજનું આ દેશનું અસ્તિત્વ જોઈએ છે. પાંચસો પાસઠ રજવાડામાંથી પાંચસો બાસઠ રજવાડા એક કરવા અને ત્યારબાદ હૈદરાબાદ અને જુનાગઢને જોડવા એકમાત્ર કાશ્મીર પંડિત નહેરુ પાસે વાર માર્યું. બાકીના સરદાર પટેલે જે કોને પૂરે ભારત આજનો નકશો બનાવ્યો છે, તો મુંબઈ, કલકત્તા, હૈદરાબાદ, દિલ્હી આવા શબ્દોનો ઉલ્લેખ થાય છે. એટલે હું બોલનારની સંકુચિતતા માનું છું. સરદાર એ રાષ્ટ્રપ્રેમી હતા, સર્વોચ્ચ રાષ્ટ્રને અર્પણ કર્યું હતું. મણિબેન ફાટેલ કપડાં પહેરીને પોતાનું ગૌરવ હતા કે મારા પિતાનું ગૌરવ છે કે દીકરી હોવા છતાં, નાયબ વડાપ્રધાન હોવા છતાં અમે સાદાઈથી રહીએ છીએ. આ ઉલ્લેખો સમાજને આપવા જોઈએ. વિવાદ અને વિખવાદ એ રાષ્ટ્રને એકતા નહીં, તોડવાના ધંધા કરે. આવો કોઈ પણ જાહેર જીવનમાં વ્યક્તિઓ જે કરે એ ધિક્કારપાત્ર છે. બનાસ ડેરી નિમિત્ત છે. ગુજરાતમાં જેટલું દૂધ ઉત્પાદન થાય છે, આ દૂધ ઉત્પાદન જે થઈ રહ્યું છે અને બીજા રાજ્યોમાંથી દૂધ મગાવાઈ રહ્યું છે, મોટા સંઘ દૂધ મગાવીનો કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ વધારાનું દૂધ મગાવીને એનો પાવડર બનાવવામાં આવે અને પાવડર વેચવા માટે જાય તો પૂરતી કિંમત ના આવે, જેથી કરીને સ્થાનિક દૂધવાળાઓને, જે નાની જિલ્લાની દૂધ મંડળીઓ હોય એમને પૂરતા ભાવ ન મળે એ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કે પાડોશી રાજ્યમાંથી જે રીતનું દૂધ જરૂરિયાત કરતાં પણ વધારે આવ્યું છે અને એ દૂધ ખપતમાં આવી જાય તો કોઈ વાંધો નથી, પણ એનો પાવડર બનાવે એટલે સરકારે કેટલું દૂધ વધારાનું બહારથી આવે છે, કેટલો પાવડર બનાવવામાં આવે છે, કેટલી જરૂરિયાત છે, આ પાવડર કેટલા સમયથી નિકાલ નથી થતો, એની વ્યાજ ખાત સંસ્થા પર કેવડી પડે છે, આ સાર્વજનિક રીતે જો તપાસ કરીને માર્ગદર્શન આપવામાં આવે તો આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય.
સાહેબ, જે યુક્તિ વિરોધ થાય છે પશુપાલકોનો, એ એમની માંગ સાથે યોગ્ય ગણાય કે?
પશુપાલકોની માંગ વ્યાજબી છે, પણ દૂધ ઢોળી નાખવું એનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જણસ, દૂધ હોય કે કૃષિ ઉત્પાદન હોય, એને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. એને યોગ્ય શિક્ષણ પણ આપવું જોઈએ અને યોગ્ય ભાવ મળે, એમને પોસાય એવા ભાવ મળે એ આપવા જરૂરી છે. કારણ કે જે મહેનત કરી રહ્યા છે, જે પશુપાલન વ્યવસાય સાથે હોય એને જ ખબર પડે દૂધની કિંમત ભાવ વધી ગયા એની વાતો કરીએ છીએ. પાન મસાલોથી માંડીને પિક્ચર, માંડીને બાકી સિરિયલ, મોબાઈલ, એમાં આવતી એ એના જે ભાવ વધારા છે એની કોઈ ચર્ચા હું નહીં કરીએ. જે ઉડીને આંખે દેખાય, તેલના ભાવ વધી ગયા તો વર્ષમાં તેલ કેટલું વધે? બસો પાંચસો રૂપિયાથી વધારે નથી. મસાલા વધે તો હજારમાં વધી જાય છે, આપણે રોજના પાંચ દસ મસાલા ખાતા હોઈએ તો. આ બધી કમ્પેરિઝન મને લાગે છે મીડિયાએ પણ આમાં અગ્રેસર લઈને ખેડૂતો, પશુપાલકો, જરૂરિયાતમંદ લોકો, આ બધાની બેલેન્સમાં સાચું શું હોઈ શકે એનું સર્વે કરીને લોકો સમક્ષ મૂકીએ તો અસંતોષને બદલે સંતોષની દિશાઓ રચનાત્મક રીતે અનુભવાય.